ગરબાડા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદે ઉર્વિશાબેન પ્રજીતસિંહ રાઠોડે શાનદાર જીત મેળવી છે. આ જીતની સાથે તેઓ ગરબાડાના ઇતિહાસમાં પ્રથમ મહિલા સરપંચ બન્યા છે. ઉર્વિશાબેન રાઠોડને કુલ 3110 વોટ મળ્યા છે, જેને કારણે તેઓ 2137 મતોની બહુમતી સાથે વિજેતા થયા છે. તેમના હરીફ ઉમેદવાર પુષ્પાબેન અશોકભાઈ રાઠોડને 973 મત મળતા તેમની હાર થઈ છે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક. જોતા રહો સમાચાર વિસ્તારથી. ગરબાડા તાલુકામાં યોજાયેલી 18 ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી અને બે ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીની મતગણતરી ગતરોજ નવા ફળિયા ખાતે મોડલ સ્કૂલ ઉપર ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા વચ્ચે યોજાઈ હતી, જેમાં મોડી રાત્રે ગરબાડા ગ્રામ પંચાયતની ચૂંટણીનું પરિણામ જાહેર થતાં ગરબાડા ગ્રામ પંચાયતના સરપંચ પદે ઉર્વિશાબેન પ્રજીતસિંહ રાઠોડે શાનદાર જીત મેળવી છે. ઉર્વિશાબેનને કુલ 3110 વોટ મળ્યા છે, જેને કારણે તેઓ 2137 વોટોની ભારે બહુમતી સાથે વિજેતા જાહેર થયા છે. આ જીતની સાથે તેઓ ગરબાડા નગરના ઇતિહાસમાં પ્રથમ મહિલા સરપંચ બન્યા છે. નગરના પ્રથમ મહિલા સરપંચ તરીકે ઉર્વિશાબેન પ્રજીતસિંહ રાઠોડ વિજેતા થતા તેમના સમર્થકોમાં તથા નગરજનોમાં ભારે ખુશીની લહેર જોવા મળી હતી અને તેમની જીતને આતશબાજી સાથે વધાવી લીધી હતી. ગરબાડા ગ્રામ પંચાયતના 12 વોર્ડના વિજેતા થયેલા સભ્યોના નામની વાત કરીએ તો વોર્ડ નંબર 2માં અજીતભાઈ મકનસિંહ રાઠોડને 235 વોટ, વોર્ડ નંબર 3માં જસવંતસિંહ રતનસિંહ કટારાને 254 વોટ, વોર્ડ નંબર 4માં ઈશ્વરભાઈ પુંજાભાઈ મોહનિયાને 233 વોટ, વોર્ડ નંબર 5માં હિરલબેન દેવેન્દ્રકુમાર પંચાલને 253 વોટ, વોર્ડ નંબર 6માં અબ્દુલ વાહિદ મોહમ્મદ સફીભાઈ શેખને 248 વોટ, વોર્ડ નંબર 7માં લીલાબેન મહેન્દ્રસિંહ રાઠોડને 297 વોટ, વોર્ડ નંબર 8માં પ્રવીણભાઈ ગોવિંદભાઈ હાડાને 219 વોટ, વોર્ડ નંબર 9માં મયુરભાઈ બાબુભાઈ ચાવડાને 264 વોટ, વોર્ડ નંબર 11માં મિમલાબેન મનુભાઈ મખોડિયાને 195 વોટ મળતા તેઓ ચૂંટાઈ આવ્યા છે. વોર્ડ નંબર 1માં કલાબેન સામાભાઈ બોરિયા બિનહરીફ થયેલ છે. વોર્ડ નંબર 10માં રોઝ કલાબેન રતનસિંહભાઈ બિનહરીફ થયેલ છે તથા વોર્ડ નંબર 12માં પૂનમબેન અનિલકુમાર ચૌહાણ બિનહરીફ થયેલ છે. આમ ગરબાડા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઉર્વિશાબેન પ્રજીતસિંહ રાઠોડની પેનલનો બહુમત સાથે વિજય થયો છે. ગરબાડા ગ્રામ પંચાયતના નવા સરપંચ અને વોર્ડ સભ્યોને અમારા તરફથી હાર્દિક શુભેચ્છાઓ.
ગરબાડા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મને વિજેતા બનાવી તે માટે વડીલો, માતા, બહેનો, ભાઈઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ગરબાડા ગ્રામ પંચાયતની ચૂંટણીની અંદર ઉર્વિશાબેન પ્રજીતસિંહ રાઠોડને સરપંચ તરીકે તથા તેમની સમગ્ર સભ્યોની પેનલને ખૂબ જંગી બહુમતીથી જીતાડવા બદલ ગરબાડા ગામના તમામ મતદાર ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ, આપ સૌનો હું તથા મારા પરિવાર તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું.